બંને ગળાપટ્ટી તૈયાર કર્યા પછી હવે આપણે અહીંયા આ ભાગ છે ઊંધો પંજાબી ટોપનો, તો આપણે અહીંયા સીધા ભાગે આપણે ગળાપટ્ટી મૂકવાની છે ઊંધી. આવી રીતે અહીંયા પહેલાં ઊંધી ગળાપટ્ટી ઉપર કમ્પ્લીટ એક સરખી મૂકી દેવાની રહેશે આવી રીતે. પછી અહીંયાથી એક જ સરખી આપણે ગળાપટ્ટી અહીંયા જોઈન્ટ કરવાની રહેશે. ગળાપટ્ટી બનાવી આવી રીતે સિલાઈ માર્યા પછી અહીંયા નાના નાના કટ આપી દેવાના રહેશે. ટૂંકમાં આવી રીતે અહીંયા નાના નાના કટ આપી દેવાના આવી રીતે. આમ આ ગળાપટ્ટી બનાવી દીધી છે આવી રીતે સરખી. આવી જ રીતે આપણે બીજો ભાગ બનાવી લેવાનો રહેશે. આ ગળાપટ્ટી કમ્પ્લીટ બનાવી લીધી છે. હવે આપણે કરીશું આગળ પાછળના શોલ્ડર. આ ભાગ મૂકવાનો છે આપણે સીધો, એના પર ભાગ મૂકવાનો છે આવી રીતે ઊંધો આવી રીતે. તો બંને પહેલાં આપણે શોલ્ડરની સિલાઈ કરી લઈશું અહીંથી આટલી. હવે ખાસ એટલું ધ્યાન રાખવાનું છે કે બાયનો ખાડાવાળો ભાગ આગળના ભાગે આવે એવી રીતે જોઈન કરવાની છે. તો આપણે બાયનો ખાડાવાળો ભાગ છે આગળ, તો પહેલાં આપણે અહીંયા એક બાજુથી અહીંયા મૂકવાનો છે આ સીધો ભાગ અને ઉપર ગળા પર આપણે બોય મૂકવાની છે ઊંધી. આવી રીતે બાય ઉપર ઊંધી મૂકી અને અહીંયા સિલાઈ કરવાની રહેશે.
ટૂંકમાં આપણે બંને સાઈડની મોરી એક સરખી વાળી લેવાની રહેશે આવી રીતે. એકદમ નાની માપની જ વાળવાની છે, વધારે મોટી વાળવાની નથી. અહીંયાથી આટલે આટલે આપણે પહેલાં આ સિલાઈ કરી લેવાની રહેશે એવી રીતે. અહીંયા પણ એવી રીતે, અહીંયા પણ મોરી વાળી લેવાની રહેશે આવી રીતે. એક સરખી જ બંને મોરી વાળવાની રહેશે. અહીંયા આટલી વાળ્યા પછી આવી રીતે માપની વાળી લેવાની રહેશે. અહીંયાથી આવી રીતે સિલાઈ લઈ લેવાની રહેશે. આવી રીતે. પછી આવી રીતે આમ ફેરવી કાપડ અંદર જ રહેવા દેવાનું છે અને સોય પણ અંદર રહેવું જોઈએ. અહીં આપણે કટ આપી દઈશું નાનો આવી રીતે.
થઈ ગઈ છે આપણે આ બંને કટની સિલાઈ, જોઈ શકો છો. પછી આપણે ગળું બંને, આ છે પાછળનું ગળું.